Welcome friends, હું હિરેન ગાંગાણી Gajera Vidyabhavan Utran ખાતે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ કેપિટલ જીની તારવણી, જે આપણને એક્ઝામની અંદર ફોર માર્ક્સના ક્વેશ્ચનની અંદર પૂછાઈ શકે છે અને વારંવાર પૂછાતો આ પ્રશ્ન છે, જેથી કરીને આપણે એને વધારે મહત્વ આપવું ખૂબ જરૂરી છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કેપિટલ જીની તારવણી. કેપિટલ જી, કેપિટલ જીને કહેવામાં આવે છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. હવે ગુરુત્વાકર્ષણ જે છે એ બંને પદાર્થો વચ્ચે હંમેશા કેવી રીતે લાગતું હોય છે તેની આપણને સૌપ્રથમ તો ખબર હોવી જોઈએ. અને ગુરુત્વાકર્ષણનો આ જે નિયમ છે એ એવું કહે છે કે વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ શબ્દ ઉપર આપણે ધ્યાન આપીએ, આકર્ષે છે એનો મતલબ એવો થશે કે આકર્ષી પ્રકારનું બળ લગાવે છે. બળને આપણે ઇંગ્લિશમાં ફોર્સ કહીએ છીએ. વિશ્વનો દરેક પદાર્થ, અહીંયા આપણે બે પદાર્થોની કલ્પના કરીએ. આ પદાર્થ જે છે એ મોટો છે અને આ પદાર્થ જે છે એ નાનો છે. આ પદાર્થનું દળ આપણે લઈશું કેપિટલ એમ, આ પદાર્થના દળને આપણે નામ આપી દઈએ સ્મોલ એમ. આઈડેન્ટિફિકેશન માટે પદાર્થોને ધારણા કરીશું એ અને બી. પહેલા પદાર્થનું કેન્દ્ર, બીજા પદાર્થનું કેન્દ્ર. કેન્દ્રને નામ આપીશું centre number one, centre number two. બે પદાર્થો એકબીજાથી અમુક અંતરે રહેલા છે, માટે એમની વચ્ચેનું જે અંતર છે એને આપણે ડિનોટ કરીશું બાય ડિસ્ટન્સ.
તો આ બે પદાર્થો વચ્ચેનું અંતર થઈ ગયું ડી. હવે પેલો પદાર્થ છે એ બીજા પદાર્થને આકર્ષે છે અને બીજો પદાર્થ પેલા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. પરંતુ જે આ આકર્ષણ બળ હોય છે એમની દિશા આ બંને પદાર્થોને જોડતી જે રેખા છે એમની દિશામાં હોય છે. બંને પદાર્થોને જોડતી રેખાની દિશા મતલબ કે એ પદાર્થ બી પદાર્થ તરફ ખેંચાઈ રહ્યો છે એટલે આ તરફ એરો બતાવીશું, અને બી પદાર્થ છે એ એ તરફ ખેંચાઈ રહ્યો છે એટલે આ તરફ એરો ડિનોટ કરીશું. તો આ થઈ ગઈ આકૃતિ. Capital M, small M, F, D, C one અને સી ટુ, આટલી વસ્તુ આપણે દર્શાવી દઈએ. કેપિટલ એમ શું છે? પદાર્થ એ નું દળ. સ્મોલ એમ છે એ પદાર્થ બી નું દળ છે. કેપિટલ એફ એને આપણે બળ વડે દર્શાવીશું, પણ આ બળ કેવા પ્રકારનું છે? તો આકર્ષી પ્રકારનું છે. બંને પદાર્થોને એકબીજા તરફ આકર્ષી રહ્યું છે. ડી જે બંને પદાર્થો વચ્ચેનું અંતર છે, અને તમે ધ્યાનથી જોશો તો સી વન અને સી ટુ જેટલું ડિસ્ટન્સ છે એટલું જ આપણું બે પદાર્થો વચ્ચેનું અંતર છે, માટે એને આપણે ડી વડે પણ દર્શાવી શકીએ. એ અને બી છે એ પદાર્થોના નામ આપેલા છે. હવે તમે ધ્યાનથી જોશો તો અહીંયા આપણે લખ્યું છે કે વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે, એટલે કે આકર્ષી પ્રકારનું એક બળ લગાવે છે. તો હવે આપણને સ્વાભાવિક છે કે સવાલ થશે કે આ બળ કેટલું હોય છે? આકર્ષી બળ છે એ વાત તો બરાબર, પણ આ બળ કેટલું હોય છે? કે બંને પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ, બંને પદાર્થો વચ્ચે લાગતું બળ એ તેમનું જે દળ હોય છે દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે. એમની વચ્ચેનો દળનો ગુણાકાર કરવાનો છે, એમના સમપ્રમાણમાં હોય છે. સમપ્રમાણને મિત્રો આપણે કહીશું ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ. એટલે આપણે અહીંયા બળની વાત કરીએ તો બળને આપણે ડિનોટ કરીશું એફ વડે. તેમનું દળ એટલે પેલા પદાર્થનું દળ છે કેપિટલ એમ, બીજા પદાર્થનું દળ છે સ્મોલ એમ, એમના ગુણાકાર અને એમના સમપ્રમાણમાં હોય છે. આને આપણે નંબર આપીશું ઇક્વેશન નંબર વન. બીજી વસ્તુ, કે આ આપણને એફનું મૂલ્ય કેટલું હોય છે એની માહિતી મળી ગઈ. પણ આપણી વચ્ચે તમે જોશો તો ડિસ્ટન્સ ઉપર પણ એ આધાર રાખે છે. જેમ ડિસ્ટન્સ વધશે તેમ આકર્ષણ બળ ઘટશે અને ડિસ્ટન્સ જેમ ઓછું થશે તેમ આકર્ષણ બળમાં પણ વધારો થશે. તો આકર્ષણ બળ વિશે જો લખવું હોય તો એવું લખી શકીએ કે બંને પદાર્થો વચ્ચે લાગતું બળ. હવે આપણે જોયું દળના સંદર્ભમાં, જેને આપણે નંબર આપ્યો ઇક્વેશન નંબર વન. હવે આપણે જોઈશું અંતરના સંદર્ભમાં. તો બંને પદ-, પદાર્થો વચ્ચેનું લાગતું બળ એ તેમની વચ્ચેના અંતરના વર્ગના, અંતરને આપણે ડી કહીએ છીએ ને, એનો વર્ગ એટલે કે ડી સ્ક્વેરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે કે એફ ચલે છે વન અપોન ડી સ્ક્વેર. આને આપણે નંબર આપીશું ઇક્વેશન નંબર ટુ અને આને આપણે બોક્સ બનાવી દઈશું, જેથી કરીને આગળ આપણે તેનો વ્યવસ્થિત ઉપયોગ કરી શકીએ. હવે તમે જોશો મિત્રો કે બંને સમીકરણોની જે ડાબી બાજુ છે એક સમાન છે, માટે જમણી બાજુઓને આપણે સરખાવતા તો ઇક્વેશન નંબર વન અને ઇક્વેશન નંબર ટુ ને સરખાવતા ઇક્વેશન વન હતું એફ ચલે છે capital M into small M, એની જ બાજુમાં આપણે ઇક્વેશન ટુ ને લખીએ તો વન અપોન ડી સ્ક્વેર થશે. તેથી એફ ચલે છે capital M into small M upon D square. જો મિત્રો એફ ચલે છે M M upon D square, પરંતુ તમે અહીંયા નજર કરશો તો સમચલનની નિશાની છે, પરંતુ સમચલનની નિશાની આપણે વ્યવહારમાં વાપરતા નથી, માટે આપણે સમચલન દૂર કરવા માટે લઈશું એક અચળાંક. તેથી એફ ચલે છે એની જગ્યાએ આવી જશે ઇક્વલ ટુ અને અચળાંક મૂકીશું આપણે કેપિટલ જી, જેને આપણે કહીશું સપ્રમાણતા અચળાંક. તો આ જે છે એ બંને પદાર્થો વચ્ચે લાગતું બળ એટલે કે ફોર્સ છે. તો ત-, તેથી અહીંયા આપણે લખવું પડે કે કેપિટલ જી છે શું? તો સપ્રમાણતા અચળાંક છે.
સપ્રમાણતા અચળાંક તરીકે આપણે તેને ઓળખીશું. આ આપણું ફાઇનલ ઇક્વેશન આવી ગયું છે, ઇક્વેશન નંબર થ્રી. હવે આ ઇક્વેશન થ્રીમાં જો વધુ આગળ જઈએ તો જીને સૂત્રનો કર્તા બનાવતા જીને સૂત્રનો કર્તા બનાવીશું તો ઇક્વેશન આપણું આવશે કંઈક આ રીતે: capital G is equals to D square, એફની બાજુમાં જશે, F cross D square upon M M જે છે અંશમાં છે, હવે છેદમાં જશે એમ ક્રોસ એમ. આને આપણે આપીશું ઇક્વેશન નંબર ફોર. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે એફ અને જી બંનેના સૂત્રો મેળવી લીધા છે. હવે આપણે આગળ વધીએ તો એની અંદર આપણે તારવીશું એમના એકમો. કેપિટલ જી બરાબર F cross D square upon M cross M. તેથી કેપિટલ જી ને સૂત્રનો કર્તા બનાવીએ અને એફ ની કિંમત જો લગાવીએ તો એફ નો એકમ થશે ન્યૂટન. ડી એટલે ડિસ્ટન્સ, ડિસ્ટન્સ નો એકમ થાય છે મીટર, માટે મીટરનો સ્ક્વેર, છેદમાં કેપિટલ એમ ને કહીએ છીએ આપણે દળ, દળનો એકમ હોય છે કિલોગ્રામ. બાજુમાં બીજા પદાર્થનું દળ છે એનો પણ એકમ થશે કિલોગ્રામ. તેથી જીનો જે એકમ છે એ આપણે જોઈએ તો newton metre square upon K G square. હવે આપણે જે કેજી સ્ક્વેર છે નીચે તરફ જુઓ તો ઘાત પ્લસ છે, ઉપર તરફ લઈ આવો તો એ ઘાત થઈ જશે માઇનસ, માટે એકમ આવશે newton metre square into K G inverse two. આ થઈ ગયો જીનો એકમ. હવે આ જ સૂત્રની અંદર આપણે જો બંને પદાર્થોને એકબીજાથી એકમ દળે રાખીએ, એકબીજાથી એકમ અંતરે રાખીએ અને બંને પદાર્થોનું દળ એક એકમ લઈએ તો શું થશે? અહીંયા લખીએ આપણે ડી બરાબર એકમ અંતર અને એમ બરાબર એકમ દળ. એકમ દળ મતલબ કે એક કિલોગ્રામ અને એકમ અંતર એટલે કે એક મીટર. તો એ કિંમતો જો આપણે અહીંયા મૂકીએ તો જી બરાબર થશે એફ ગુણ્યા ડી સ્ક્વેરની જગ્યાએ આવશે one square upon one into one. તમે અહીંયા જોશો તો આ પદ આખું લોપની રીતે કેન્સલ થઈ જશે અને આપણને મળશે G is equals to F. આને આપણે આપીશું ઇક્વેશન નંબર ફાઈવ. તો તમને જ્યારે કોઈ પૂછવામાં આવે કે શું જીનું મૂલ્ય એફ જેટલું હોઈ શકે અથવા તો એફનું મૂલ્ય જી જેટલું હોઈ શકે છે, તો તમારે કહેવાનું છે હા, જ્યારે બે પદાર્થો વચ્ચેનું અંતર એક એકમ હોય અને બંને પદાર્થોના દળ એકમ દળ લેવામાં આવે તો ત્યારે તે પદાર્થ ઉપર લાગતું જે બળ છે એનું મૂલ્ય જી જેટલું હોય છે, બળનું મૂલ્ય જી જેટલું હોય છે. તો હવે આપણને ક્વેશ્ચન થાય કે જી કેટલો હોય છે? તો જીનું મૂલ્ય આપણને એક વૈજ્ઞાનિકે શોધ કરીને આપેલું છે, જેનું નામ છે હેનરી કેવેન્ડિશ, અને એ છે છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત newton metre square K G inverse two. આ મૂલ્ય આપણને યાદ રાખવાનું છે. તો મિત્રો, આપણે જોયું કે જીની વેલ્યુ આપણને હેનરી કેવેન્ડિશ નામના વ્યક્તિએ આપેલ છે, જેને આપણને જીનું મૂલ્ય છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત એકમ થશે newton metre square into K G inverse two. આ મૂલ્ય હમણાં શેની મદદથી આપેલું એવું તમને પૂછવામાં આવે તો તમારે કહેવાનું છે સંવેદનશીલ તુલાની મદદથી આપેલું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે જીની સંપૂર્ણપણે તારવણી કરેલી છે અને જીને આપણે શું કહીને બોલાવીએ છીએ તો જી એ છે સપ્રમાણતા અચળાંક. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં માત્ર આટલું જ. આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.